EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સરસ્વાપૂર્વ ગામે જીવંત વીજતાર તૂટી પડતા એક મૂંગા પશુનું કરંટ લાગતા મોત. ફતેપુરા તાલુકાના સરસ્વાપૂર્વ ગામે ખેતરમાં પશુઓ ઘાસ ચરતા હતા ત્યારે થ્રી ફેઝની વીજ લાઇનનો તાર તૂટી પડતા એક બળદનું ઘટના સ્થળે જ મોત. પ્રાપ્ત વિગતો મુજબ તારીખ 29/6/2025ના રોજ ફતેપુરા તાલુકાના સરસ્વાપૂર્વ ગામમાં પશુઓ ઘાસ ચરતા હતા ત્યારે થ્રી ફેઝ વીજ વાયર તૂટ પડતા એક બળદનું મોત નીપજ્યું હતું. પશુના મોતથી પશુપાલક પરિવાર શોકમાં મુકાઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં વીજ વિભાગની ટીમ અને પશુ દવાખાનાની ટીમ તેમજ સુખસર પોલીસ સ્ટેશને જાણ કરાતા સુખસર પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. સરસ્વાપૂર્વ ગામના કાજીભાઈ માવજીભાઈ ચંદાણાનું એક બળદ ખેતરમાં ચારો ચરતી વખતે પવન આવતા ઝાડ થ્રી ફેઝની ચાલુ વીજ લાઇન પર પડતા વીજ લાઇનનો તાર તૂટી બળદ પર પડતા બળદનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સરસ્વાપૂર્વ ગામના ખેડૂત મિત્ર કાજીભાઈ માવજીભાઈ ચંદાણાને એક બળદનું વીજ કરંટના કારણે મોત થતાં અંદાજે 25થી 30 હજારનું નુકસાન થયું હતું. વીજ તંત્રની બેદરકારીના કારણે વીજ લાઇન પર આવતા ઝાડના કારણે આવી ઘટનાઓ ઘટતી હોય છે. જો કદાચ આ જીવંત વીજ તાર કોઈ મનુષ્ય ઉપર પડ્યો હોત તો જીવ ગુમાવી દીધો હોત. નિર્દોષ મૂંગા પશુ ઉપર જીવંત વીજ તાર પડતા મોતને ભેટતા લોકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. Alkesh Pargi, I7 news Gujarati, Fatepura.